સાહેલી ગ્રામ્ય વિકાસ ટ્રસ્ટ અને તિરુપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેડિકલ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. સાહેલી ગ્રામ વિકાસ ટ્રસ્ટ બગવદર તથા તિરુપતિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આંખના ડોક્ટર કાણાભાઈ ગેરેજા તથા દાંતના ડોક્ટર જયસુખભાઈ મકવાણા દ્વારા જલંધર બંધ પદ્ધતિથી દાંતની સારવાર કરાઈ હતી. સાથે ભાવસિંહજી હોસ્પિટલની ટીમ દ્વારા ડાયાબિટીસ તથા બીપી સહિતની તપાસ કરી હતી. આ કેમ્પમાં આંખ વિભાગમાં કુલ 150થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. તેમાંથી 33 દર્દીઓના મોતિયાના ઓપરેશન કરવામાં આવશે. આ કેમ્પનું દીપ પ્રાગટ્ય સ્વામીની નિગમાનંદા સરસ્વતી તથા સ્વામીની નિત્ય કલ્યાણી નંદા દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે આ કેમ્પમાં રામદેવભાઈ મોઢવાડિયા, દિલીપભાઈ ઓડેદરા, અતુલભાઈ કારિયા, પ્રવીણભાઈ ખોરાવા, પિયુષભાઈ મજીઠિયા, હિતેશભાઈ કારિયા, વિજયભાઈ ઉનડકટ અને જયેન્દ્રભાઈ કુટી સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.